ભારતના દરિયાઈ ભવિષ્ય માટે એક ઐતિહાસિક ક્ષણ બની. વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ એમએસસી ઇરિના કેરળના તિરુવનંતપુરમ સ્થિત વિઝિનજામ આંતરરાષ્ટ્રીય બંદર પહોંચ્યું છે. આ વિશ્વનું સૌથી મોટું કન્ટેનર વેસલ છે, જે અનેક દરિયાઓને પાર કરીને ભારતમાં આવતા ગ્લોબલ ટ્રેડના અનેક દ્વાર ખુલી ગયા છે. તો આજનું જાણવા જેવુંમાં વાત કરીશું આ એન્જિનિયરિંગ માર્વેલ વિશે. નમસ્કાર, હું છું વિક્રમ અને એમએસસી ઇરિનાનું ભારતના બંદર પર પહોંચવું ભારતના બંદર ક્ષેત્રના વૈશ્વિક વિકાસની નિશાની છે. વિઝિનજામ આંતરરાષ્ટ્રીય બંદરે સાબિત કર્યું છે કે તે વિશ્વના સૌથી મોટા જહાજોને સંભાળી શકે છે. એમએસસી ઇરિનાનું પરંપરાગત જળ સલામી સાથે ભારતમાં સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે એમએસસી ઇરિનાની એન્જિનિયરિંગ વિશે વાત કરીએ તો તેની લંબાઈ 400 મીટરથી વધુ છે, એટલે કે એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ જેટલી. પણ તેની પહોળાઈ 61.3 મીટર, આશરે 201 ફૂટ, એટલે કે જહાજનો ડેક ચાર મોટા ફૂટબોલ ગ્રાઉન્ડ જેટલો થાય છે. તે 24,346 ટીઈયુઝ, એટલે કે 20 ફૂટ ઇક્વલન્ટ યુનિટ કન્ટેનરો લઈ જઈ શકે છે, જેમાં 1.5 અબજ સ્માર્ટફોન સમાઈ શકે અથવા 12 મિલિયન ટી શર્ટ પણ ભરી શકાય છે. આ વેસલનું વજન 2.3 લાખ ટનથી પણ વધારે થાય છે. તેમાં 26 એક ઉપર એક કન્ટેનરો તમે ગોઠવી શકો છો, એટલે કે કોઈ 22 માળની ઇમારત જેટલું. પણ અસલી એન્જિનિયરિંગનો જાદુ તેની અંદર છે. એમએસસી ઇરિનામાં એક શક્તિશાળી ડીઝલ એન્જિન છે, જે 1 લાખ હોર્સ પાવરથી વધુ ઉત્પન્ન કરે છે. એર લ્યુબ્રિકેશન અને હાઇબ્રિડ સ્ક્રબર્સ જેની ટેકનોલોજી, જેના કારણે પર્યાવરણને ઓછું નુકસાન પહોંચાડે છે. આ જહાજ ઉર્જા બચત સુવિધાઓથી સજ્જ છે, જે કાર્બન ઉત્સર્જનમાં 4% સુધીનો ઘટાડો કરે છે. આ કન્ટેનર જહાજ કે જેમાં એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના દ્વારા નેવિગેશન અને ફ્યુલ સેવિંગમાં મદદ મળતી હોય છે. આ શિપને સ્માર્ટ શિપ એટલે જ તો કહેવામાં આવે છે. હવે કેવી રીતે બનાવવામાં આવ્યું આ એમએસસી ઇરિના એ જાણીએ. એમએસસી ઇરિનાને 2 વર્ષ પહેલા માર્ચ 2023માં લોન્ચ કરવામાં આવ્યું હતું. 2023માં જ એપ્રિલમાં તેણે પ્રથમ યાત્રા શરૂ કરી હતી. એમએસસી ઇરિનાનું નિર્માણ ચાઇનાની એક મોટી શિપ બિલ્ડિંગ કંપની દ્વારા કરવામાં આવ્યું છે. નિર્માણની શરૂઆત નવેમ્બર 2021માં થઈ હતી. ઉચ્ચ ગુણવત્તાવાળી સ્ટીલ, અદ્યતન ઓટોમેશન સિસ્ટમ્સ અને પર્યાવરણને અનુકૂળ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એમએસસી ઇરિનાને અંદાજિત 16,700 કરોડમાં બનાવવામાં આવ્યું છે. હવે થોડી માહિતી આપણા સી પોર્ટ વિશે જાણીએ. વિઝિનજામ ઇન્ટરનેશનલ સીપોર્ટનું નિર્માણ કામ 2015માં શરૂ થયું હતું અને તેનું સત્તાવાર ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 2 મે 2025ના રોજ કરવામાં આવ્યું. આ બંદરનો કુલ વિસ્તાર લગભગ 400 એકર, એટલે કે આઠ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ભેગા થાય એટલું મોટું છે. 8,900 કરોડના ખર્ચે વિઝિનજામ ઇન્ટરનેશનલ ડીપ વોટર મલ્ટીપર્પઝ સીપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે દેશનું સૌથી પહેલું સમર્પિત કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ બંદર છે. આ જહાજ એમએસસી ઇરિના દક્ષિણ એશિયાઈ બંદરમાં પહેલીવાર આવ્યું. અલ્ટ્રા લાર્જ કન્ટેનર વેસલ્સને હેન્ડલ કરવામાં વિઝિનજામ સીપોર્ટે ભારત માટે એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. આ બંદરે તાજેતરમાં જ એમએસસી તુર્કીએ અને એમએસસી મિશેલ કેપેલિની સહિત અન્ય આઇકોન ક્લાસ જહાજોનું પણ સ્વાગત કર્યું હતું. તેનાથી દરિયાઈ વેપારમાં મુખ્ય કેન્દ્ર તરીકે તેની પ્રતિષ્ઠા ખૂબ જ મજબૂત બની છે અને જેના લીધે ભારતને ગ્લોબલ ટ્રેડના નકશે એક નવી ઓળખ મળી છે અને ભારતની મરીન શક્તિ નવી ઊંચાઈએ પહોંચી છે. આપ જોઈ રહ્યા છો Gujarat First. નમસ્કાર.